ઉત્તરાયણ પર્વ નજીક આવતા વધતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને સુરત શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા જન સુરક્ષા માટે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પ્રેમનગર વિસ્તારમાં બાઇક ચાલકો માટે સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવી હતી.
ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગની દોરીથી અકસ્માતોની ઘટનાઓ વધી જતી હોય છે. આને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પાર્ટી દ્વારા બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા હતા. પ્રેમનગર વિસ્તારમાં એક જ દિવસમાં પાંચસોથી વધુ બાઇક પર સેફ્ટી ગાર્ડ ફિટ કરવામાં આવ્યા હતા. આ સેફ્ટી અભિયાન દરમિયાન સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જનહિતમાં લેવામાં આવેલ આ પહેલને લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો.
આપણા ગુજરાતનો એક ખૂબસૂરત તહેવાર આવી રહ્યો છે, આપણી સંસ્કૃતિ અને પરંપરાનો પતંગ ઉત્સવ મકર સંક્રાંતિ. એમાં આખું સુરત અને આખું ગુજરાત પતંગ ચગાવે છે અને ખૂબ આનંદથી ઉજવે છે. પણ એની એક બીજી બાજુ છે, જે પતંગ કપાઈને જાય છે એની દોરીથી આપણે વાહન વાહન ચલાવતા ટુ વ્હીલરોને ખૂબ નુકસાન થાય છે, જાનહાનિ સુધી આ વાત જાય છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આખા ગુજરાતના, આખા સુરતના આખા સુરતના તમામ વોર્ડની અંદર આ દોરી ગાર્ડ લોકો માટે લગાવી રહી છે ફ્રીમાં. અમારી વ્યવસ્થા પ્રમાણે જ્યાં જ્યાં અમને જેટલી જેટલી શક્તિ છે એ પ્રમાણે અમે લગાવી. જ્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દોરીના ગાર્ડ માટે આ ગરીબ અને કામદાર વિસ્તારની અંદર આ વસ્તુ કે મધ્યમ વર્ગના વિસ્તારની અંદર આ સુવિધા નથી રાખતી, ત્યારે અમારે કોંગ્રેસ પાર્ટીએ આજે આ વિસ્તારની અંદર દોરી ગાર્ડ લગાવ્યો છે, જેનાથી લોકોની જાન બચે, એ લોકોની કોઈ ગળાની કે કશે પણ કોઈ નુકસાન નહીં થાય. તે બાબતસર એનું સંજ્ઞાન લઈને અમારા કોંગ્રેસના વોર્ડ પ્રમુખો, કોંગ્રેસના આગેવાનો બધાએ પોતાના સહયોગથી આ રીતે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે અને અમે લોકો આ રીતે કાર્યક્રમ કરતા રહીશું. આ કાર્યક્રમ વોર્ડ નંબર સત્તાવીસમાં અમારા સુરેશભાઈ સૂર્યાભાઈ સોનવણે એમણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યાર પછી અનેક વોર્ડની અંદર આ કાર્યક્રમ ચાલુ છે અને સદંતર ચાલતો રહેશે.
ઉત્તરાયણના પર્વની ઉજવણીને નવી દિશા આપતા સુરતના ચાર યુવાનોએ એક નવી ક્રાંતિ લાવી છે. આ યુવાનોએ હવા અને દોરી વગર આકાશમાં ઉડતા રિમોટ કંટ્રોલ પતંગો તૈયાર કરીને સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. પરંપરાગત પતંગબાજીને આધુનિક ટેકનોલોજી સાથે જોડીને તેમણે ઉત્તરાયણને એકદમ નવી ઓળખ આપી છે.
ઉત્તરાયણના પર્વને લઈને સુરતના ચાર યુવાનોએ એક અનોખી પહેલ કરી છે. આ યુવાનોએ એવો પતંગ તૈયાર કર્યો છે કે દોરી વગર માત્ર રિમોટ કંટ્રોલની મદદથી આકાશમાં ઉડી શકે છે. આ રિમોટ કંટ્રોલ પતંગ દ્વારા આકાશમાં લૂપ, રોલ અને ડ્રાઈવ જેવા જટિલ સ્ટન્ટ ખૂબ જ સરળતાથી કરી શકાય છે, જે સામાન્ય પતંગમાં શક્ય નથી. ખાસ વાત એ છે કે આ પતંગ રાત્રે પણ લાઇટિંગ સાથે ઉડશે, જેથી રાત્રિના સમયે પણ આકર્ષક દ્રશ્યો સર્જાઈ શકે છે.
પરંપરાગત પતંગ ઉડાડવામાં થતી અકસ્માતોની ચિંતા વચ્ચે આ યુવાનોએ પક્ષીઓ અને માનવો બંને સુરક્ષિત રહે તે સંદેશ સાથે આ અનોખી પતંગ બનાવી છે. દોરીના ઉપયોગ વગર ઉડતી આ પતંગ ચાઇનીઝ દોરી જેવી ખતરનાક સમસ્યાઓથી બચાવ તરફ પણ મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ શકે છે. આ અનોખી શોધ વિશે પતંગ બનાવનાર શું કહે છે, ચાલો સાંભળીએ.
અમે લોકોએ લાઇટવાળા પતંગ તો બનાવ્યા છે, એમાં લાઇટિંગ પણ છે અને સાથે સાથે બીજી ખૂબી એ છે કે આ પતંગ એવો છે કે હવા હોય કે નહીં હોય પણ આ આકાશમાં ઉડે અને અને આ પતંગ રિમોટ કંટ્રોલથી ઉડવાવાળો પતંગ છે.
કઈ રીતે ખ્યાલ આવ્યો તમને આ પતંગનો?
આ પતંગ એકાદ વાર આવી રીતના બેઠા હતા અને જોત જોતા ન્યૂઝમાં સાંભળતા હતા કે કોઈના ગળા કપાય છે, કોઈ પક્ષીઓ દોરીથી લપટાઈ જાય છે અને આ બધું ઘણાની ઈજા થાય છે ને એ જોઈને બહુ દુઃખ થતું હતું કે ભાઈ ચલ એવું કંઈક એ બનાવીએ કે જેનાથી આપણે રિમોટથી આ પતંગને ઉડાવી શકીએ. અને પછી આ રીતે અમને ખ્યાલ આવ્યો.
કેટલી મહેનત લાગે છે આ પતંગમાં?
આ બનાવવામાં મહેનત અમને શરૂઆતમાં બહુ લાગી, કારણ કે બહુ આરએનડી કરી, કારણ કે પહેલી વાર તો આવો મગજમાં વિચાર આવે કે રિમોટથી પતંગ ઉડાવો એટલે જ બહુ અઘરું છે. અને પછી એને વિચારને જ્યારે તમારે હકીકતમાં ગોઠવવું હોય ને ત્યારે બહુ અઘરું પડે છે. ત્યારે અમને બહુ મહેનત લાગી છે અને એ મહેનત કરતાં કરતાં આજે અમને સક્સેસ મળી ગઈ અને આજે અમે એ જ વસ્તુને ફ્લાય કરીએ છીએ.
કેટલો ફરક લાગે છે કે જ્યારે તમે પતંગ દોરીવાળો ચગાવતા હો અને આ રિમોટથી ચલાવો?
બહુ જ અલગ ડિફરન્સ અનુભવ છે. દોરીવાળો પતંગ ઉડાવો અને આ રિમોટથી ઉડાવો, કારણ કે દોરીવાળા પતંગથી આપણે અમુક અમુક વસ્તુને સ્ટન્ટ કરી શકીએ છીએ, જ્યારે આ આનાથી તમે એને રોલ કરાવી શકો, લૂપ કરાવી શકો અને બહુ મજા આવે છે અને સ્ટંટબાજી સુપર્બ છે.
તમે બહાર બી કશે પતંગ ચગાવો છો ફેસ્ટિવલમાં?
હા, અમે બહાર પણ ઘણી ઘણી જગ્યાએ જઈ આવ્યા છીએ, જેમ કે ઇન્ડોનેશિયા છે, જોગ્યાકાર્ટા છે, સિંગાપોર છે, ચાઇના બે વાર છે. ચાઇના બે વાર સેકન્ડ પ્રાઇઝ વિનર છું. અને બીજું અમે ઇન્ડોનેશિયામાં નરેન્દ્ર મોદી સાથે પણ કાઇટ ફ્લાઇંગ કર્યું છે.
સુરતમાં તમે કાઇટ ફેસ્ટિવલ?
સુરતમાં કાઇટ ફેસ્ટિવલ પણ અમે લોકો જઈએ છીએ. આ આવતીકાલે છે, જે દસ તારીખે આપણે આજે સુરતમાં થઈ રહેલું છે, ત્યાં પણ અમે આવીશ.
ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતના ડગરવાડ ખાતે આવેલા પતંગ બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. આ ભીડને ધ્યાનમાં રાખીને લાલગેટ પોલીસ સતર્ક બની છે અને લોકોને ખિસ્સા કાતરોથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી હતી.
ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતના ડગરવાડ ખાતે આવેલ પતંગ બજારમાં ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. ભીડનો લાભ લઈને ચોરો દ્વારા મોબાઈલ અને પાકીટની ચોરી કરવામાં આવતી હોય છે, ત્યારે લાલગેટ પોલીસ દ્વારા ખિસ્સા કાતરોથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી હતી.
પોતાનો કિંમતી સામાન, મોબાઈલ, પાકીટ સાચવીને રાખશો. ભીડનો લાભ લઈ પોતાની કિંમતી ચીજ વસ્તુ ચોરાઈ ના જાય, ખોવાઈ ના જાય.
તે માટે પોતે પણ પોતાનું ચીજ વસ્તુ સાચવીને રાખશે.
સાથે જ પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. ચાઇના દોરીનું વેચાણ થતું હોય તો વેપારીઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને લોકોને ભીડમાં સાવચેત રહેવા એલર્ટ કરવામાં આવ્યા હતા. બાળકો ગુમ થવાના કિસ્સાઓ પણ વધતા હોય છે, તેને ધ્યાનમાં રાખીને લાલગેટ પોલીસે સૂચના આપી હતી.
લાલગેટ પોલીસ તરફથી આજે અહીંયા પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવેલ છે. ખાસ કરીને આ ભીડનો લાભ લઈ ચોર ગઠિયાઓ મોબાઈલ અને પાકીટની ચોરી ના કરે તે સારું સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. આ સિવાય પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી અને લોકોના મોબાઈલ અને પાકીટ સાચવવા માટે તેમને અપીલ કરવામાં આવેલ છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ લોકો ના કરે તે માટે પણ લોકોને અપીલ કરવામાં આવેલ છે. ખરીદી કરવા આવતા લોકો સાથે નાના બાળકો પણ આવતા હોય છે, તે વિખૂટા ના પડી જાય તે માટે લોકોને પોતાના બાળકો સાચવવા માટે પણ અહીંયા સતત અપીલ કરવામાં આવેલ છે.
વર્ષો જૂના એક ગંભીર ગુનામાં વચગાળાના જામીન પર છૂટેલો અને લાંબા સમયથી ફરાર રહેલો આરોપી આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી સામે લૂંટ, મારામારી અને જાનથી મારી નાખવાના પ્રયાસ જેવા ગંભીર ગુનાઓ નોંધાયા છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે તેની સફળતાપૂર્વક ધરપકડ કરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અને છેલ્લા ચાર વર્ષથી વચગાળાના જામીન પર ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત શહેર વિસ્તારમાં કોઈ અપ્રિય બનાવ બને અને તે હેતુથી પોલીસ દ્વારા સતત લિસ્ટેડ બુટલેગરો પર નજર રાખવામાં આવતી હોય છે. આ દરમિયાન દારૂના એન્ટી ઓર્ગેનાઇઝર ક્રાઇમ સ્ક્વોડની ટીમે બાતમી મળી હતી કે વચગાળાના જામીન પર છૂટેલો આરોપી ફરીથી સુરત શહેરમાં આવી છુપાયો છે. મળતી માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપીનું નામ કૃણા ઉર્ફ કૃપાલ સ્વામી, જે અગાઉ નવસારી જિલ્લાના પાટણ વિસ્તારના ગુનામાં સંડોવાયેલો હતો. આરોપી પાસેથી લૂંટ, મારામારી, જાનથી મારી નાખવાનો પ્રયાસ સહિતના ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી વચગાળાના જામીન પર છૂટ્યા બાદ સતત પોતાનું ઠેકાણું બદલી રહ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી છેલ્લા ઘણા સમયથી દિલ્હી, હરિયાણા અને ઉત્તર ભારતના વિસ્તારોમાં નામ બદલીને છુપાઈને રહેતો હતો. બાદમાં સુરત શહેરમાં પ્રવેશ કર્યા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે નાનપુરા માછલીપુર નીચે તાપી કિનારા પાસેથી આરોપીને ઝડપી પાડ્યો હતો. હાલમાં આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે સંબંધિત પોલીસ મથકે સોંપવામાં આવ્યો છે અને તેની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં થયેલી હત્યાના કેસમાં પોલીસ દ્વારા આજે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ઘટના સ્થળે કરાયેલા રિકન્સ્ટ્રક્શન દરમિયાન બંને આરોપીઓની ચાલમાં સ્પષ્ટ ફેરફાર જોવા મળ્યો હતો અને તેઓ બંને હાથ જોડીને માફી માંગતા નજરે ચડ્યા હતા. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ ગુનાની સમગ્ર ઘટના કેવી રીતે બની હતી તે પોલીસ સમક્ષ બતાવી હતી, જેને લઈને વિસ્તારમાં ભારે ચર્ચા જોવા મળી હતી.
કાપોદ્રા વિસ્તારમાં રહેતા સાહિલ શર્મા નામના યુવકની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી. અગાઉ થયેલી ફરિયાદના સમાધાન બાબતે આરોપીઓએ ફરિયાદીને બોલાવ્યો હતો. સમાધાનને બહાને બોલાવીને આરોપીઓએ ફરિયાદી પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાની ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા સાહિલ શર્માનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે હત્યાનો ગુનો નોંધી શાળા બનેવી એવા બંને આરોપીઓની ધરપકડ કરી હતી. આજે પોલીસ દ્વારા ઘટના સ્થળે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ઘટનાક્રમ ફરી એકવાર સામે આવ્યો છે.